જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ અગિયાર વિષય ગુજરાતી છે, એનો પાઠ નંબર એક છે, એટલે કે જે કાવ્ય નંબર એક છે, જેનું નામ છે નાવિક વળતો બોલિયો. તો મિત્રો, જે નાવિક વળતો બોલિયો છે, જે એ કાવ્ય છે, એ કાવ્યના મિત્રો જે સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો વીડિયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ કે નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં આપવાના છે. પહેલો પ્રશ્ન છે કે નાવિક કોને કોને નાવમાં બેસાડવાની સંમતિ આપે છે? તો જવાબ આવશે નાવિક સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર ઋષિને નાવમાં બેસાડવાની સંમતિ આપે છે. બીજો પ્રશ્ન, નાવિકે અગાઉ કઈ બાબતના મહિમા વિશે સાંભળ્યું હતું? તો નાવિકે અગાઉની શ્રીરામની શ્રી રામની ચરણરજના સ્પર્શથી પાષાણ પણ સ્ત્રી બની જાય છે. સ્ત્રી શ્રીરામના આ મહિમા વિશે નાવિકે અગાઉ સાંભળ્યું હતું. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે અંતે કોણ નાવિકના મનનું સમાધાન કરે છે? તો અંતે શ્રીરામના ગુરુ વિશ્વામિત્ર ઋષિ નાવિકના મનનું સમાધાન કરે છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે નાવિકે શાના વડે શ્રીરામના ચરણ પખાળ્યા હતા? તો નાવિકે ગંગાજળ વડે શ્રીરામના ચરણ પખાળ્યા હતા. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે કવિશ્રી કવિએ શ્રીરામને કેવા કહ્યા છે? તો કવિએ શ્રીરામને અશરણ શરણ કેવા કહ્યા છે? અશરણ શરણ એટલે અર્થાત નિરાધારના આધાર કયા છે. અશરણ શરણ એટલે કે જેનો કોઈ શરણ ના હોય એના શરણ એટલે કે નિરાધારના આધાર કયા છે. જોઈએ પ્રશ્ન આપણે બીજા નંબરનો કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખવાના છે. તો જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરીએ આપણે. જો પ્રશ્ન છે કે નાવિકે શ્રીરામને હોડીમાં બેસવાની શા માટે ના પાડી? તો એનો જવાબ તમારી સમક્ષ મૂકીએ આપણે. જુઓ તો જવાબ છે કે નાવિકે સાંભળ્યું હતું કે શ્રીરામની ચરણરજનો મહિમા પાર છે, એમની ચરણરજના સ્પર્શનો મહિમા અપાર છે અને એમની ચરણરજના સ્પર્શથી એમની ચરણરજના સ્પર્શથી પાષાણ પણ સ્ત્રી બની જાય છે. ઋષિના શાપથી પથ્થર બની ગયેલી અહલ્યા શ્રીરામની ચરણરજના સ્પર્શથી સ્ત્રી બની ગઈ હતી. આથી નાવિકની મૂંઝવણ એ હતી કે એની હોડી ભલે કાષ્ઠની હોય એટલે કે લાકડાની હોય, પણ કાષ્ઠ હોય કે પાષાણ બંને એક જ કહેવાય. એટલે જો શ્રીરામને પોતાની હોડીમાં બેસાડે તો શ્રીરામના એટલે કે શ્રીરામની ચરણરજના સ્પર્શથી જેની હોડી છે એ હોડી જો કદાચ સ્ત્રી બની જાય તો શું કરવું, એવો એના મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે અને એ હોડી તો તેની કમાણીનું સાધન છે અને જો એ જ છીનવાઈ જાય તો શું કરવાનું? વળી એક સ્ત્રી એટલે કે તેની પત્ની તો ઘરમાં છે ઘરમાં છે જ, તેમાં વળી બીજી સ્ત્રી આવે તો બંનેનું ભરણ પોષણની વ્યવસ્થા પણ કરવી પડે. આથી નાવિક સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર ઋષિને પોતાની હોડીમાં બેસાડવા તૈયાર છે, પરંતુ શ્રીરામને બેસાડવાની ના પાડી દીધી છે એને, એટલા માટે ના પાડી. બરોબર છે. જોઈએ પ્રશ્ન આપણે બીજા નંબરનો. નાવિકે શો વાંધો ઉઠાવ્યો? તો નાવિકે વાંધો શું ઉઠાવ્યો? તો જોઈએ પ્રશ્ન આપણે બીજો. તો નાવિકે શ્રીરામના પોતાની હોડીમાં બેસાડવા વિશે વાંધો ઉઠાવ્યો. નાવિકે એ વાંધો ઉઠાવ્યો કે એ પોતાની હોડીમાં શ્રીરામને નહીં બેસાડે, કેમ કે તેમની ચરણરજના સ્પર્શથી એ એની હોડી જો સ્ત્રી બની જશે અને એની આજીવિકાનું સાધન છીનવાઈ જશે. વળી એક સ્ત્રી તો ઘરમાં છે જ ને બીજી લાવીને એનું ભરો ભરણ પોષણ કઈ રીતે કરવું એ પણ તેના માટે ચિંતાનો વિષય બની ગયો છે. એટલા માટે જોઈએ પ્રશ્ન નંબર ત્રીજા નંબરનો. વિશ્વામિત્ર નાવિકના વાંધાનો શો ઉપાય સૂચવે છે? તો વિશ્વામિત્ર નાવિકના વા ધંધાનો, મિત્રો અહીંયા વાંધાનો કે ધંધાનો? તો મિત્રો અહીંયા ધંધો હશે, વાંધો નહીં, જેમનો વાંધો છે એનો. વિશ્વામિત્ર નાવિકના ધંધાનો એ ઉપાય સૂચવાય છે કે નાવિક શ્રીરામના ચરણો નાવિક શ્રીરામના ચરણોને ગંગાજળથી પખાળે, જેથી એમના ચરણમાં સહેજ પણ રજ રહે નહીં અને એની હોડી સ્ત્રી બની ન જાય એવું કહે છે. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે નાવિકે શ્રીરામના ચરણ કેમ પખાળ્યા? તો જોઈએ એનો જવાબ કે નાવિકે નાવિકને શ્રીરામને પોતાની હોડીમાં બેસાડવા સામે વાંધો હતો, કારણ કે એને એમ લાગતું હતું કે રામ જો તેની હોડીમાં બેસશે તો એની હોડી પણ અહલ્યાની જેમ સ્ત્રી બની જશે. તેની આ વિમાસણ દૂર કરવા વિશ્વામિત્રે નાવિકને શ્રીરામના ચરણ ગંગાજળથી પખાળવાનું સૂચવ્યું. નાવિકને વિશ્વામિત્રના શબ્દોમાં વિશ્વાસ હતો, આથી નાવિકે શ્રીરામના ચરણ ગંગાજળથી પખાળ્યા. પ્રશ્ન ત્રીજા નંબર જોઈએ, મુદ્દાસર નોંધ લખવાની છે. એમાં પહેલું છે નાવિકનું ભક્ત હૃદય. નાવિકનું ભક્ત હૃદય જોઈએ આપણે એનો જવાબ. તો નાવિક ભોળો હતો, તે શ્રીરામનો પરમ ભક્ત હતો. ગંગા નદી પાર કરવા તેની પાસે શ્રીરામ, સીતા માતા, લક્ષ્મણજી અને વિશ્વામિત્ર આવે છે. સૌએ તેને નદી પાર કરવા જણાવ્યું. નાવિકનું ભક્ત હૃદય વિમાસણમાં મુકાઈ જાય છે. તેને સાંભળ્યું હતું કે રામનો સ્પર્શ થતાં જ પાષાણની અહલ્યા ફરીથી સ્ત્રી બની જાય છે, તેથી તેને ડર લાગે છે તેથી તેને ડર લાગે છે કે ક્યાંક તેની લાકડાની નાવ પણ રામનો સ્પર્શ પામીને સ્ત્રી ન સ્ત્રી ન બની જાય. વળી એક સ્ત્રી એટલે કે તેની પત્ની ઉપરાંત બીજી સ્ત્રીના ભરણ પોષણનો ખર્ચ પણ વધી જાય.
વળી તેની નાવ જો સ્ત્રી બની જાય તો તેની આજીવિકા પણ છીનવાઈ જાય. તેથી તે રામને પોતાની નાવમાં બેસાડવા માટે તૈયાર નથી. તેની આ સમસ્યાનો તેની આ સમસ્યાનો જે ઉકેલ છે એ ઉકેલ ઋષિ વિશ્વામિ ઋષિ વિશ્વામિત્ર આપે છે કે નાવિકે ગંગાજળથી શ્રીરામના ચરણ પખાળવા અને બધી જ રજ સાફ કરી નાખવી. નાવિકને વિશ્વામિત્ર પર પૂરો વિશ્વાસ હતો અને તે શ્રીરામનો મહિમા જાણતો હતો. તેથી તેને ભક્તિભાવપૂર્વક શ્રીરામના ચરણ ગંગાજળથી પખાળ્યા અને આ નિમિત્તે તેને રામના જે ચરણ છે એ ચરણ પખાળવાની તક પણ મળી જાય છે. જોઈએ પ્રશ્ન આપણે આગળનો. નીચેના સમાનાર્થી શબ્દોને વાક્યમાં પ્રયોજી તેની અર્થછાયા સમજવાની છે. તો જોઈએ આપણે મિત્રો, અહીંયા અહીંયા પાષાણ એટલે પથ્થર થાય. તો પાષાણ એટલે કે રામના સ્પર્શથી પાષાણની અહલ્યા ફરીથી સ્ત્રી બની જાય છે. બીજું પથ્થર, તો પથ્થર એટલે સીતાનું રુદન સાંભળીને પથ્થર પણ પીગળી જશે તેમ લાગતું હતું. પાષાણનો અર્થ આ પ્રમાણે પથ્થરનો આ રીતે થશે. બીજું જોઈએ આપણે, ચરણ એટલે પગ થાય. ચરણ એટલે પગ, તો ચરણ એટલે નાવિકે રામના ચરણ ગંગાજળથી પખાળ્યા. બીજું પગ એટલે નાવિકે રામના પગ ધોયા. નંબર ત્રણ, કાષ્ઠ એટલે લાકડું. તો અહીંયા જો કાષ્ઠનું લાકડું, તો કાષ્ઠ તો શું કે નાવિકની હોડી કાષ્ઠની બનેલી હતી. ત્યારબાદ લાકડું, તો જો લાકડામાં શું આવશે? તો નાવિકની પોતાની લાકડાની હોડી સ્ત્રી બની જશે તો તેવી ચિંતા પણ એમને થવા લાગી હતી. નંબર ચાર જોઈએ આપણે. જુઓ ચારમાં શું છે? જળ તો પાણી, તો જળ એટલે કે નાવિકે ગંગા જળથી રામના ચરણ પખાળ્યા અને પાણી એટલે ગંગાનું પાણી પવિત્ર હોય છે. તો આ પ્રમાણે અહીંયા જે કાવ્ય છે, આ પાઠ છે, એના સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નો આપણે અહીંયા સંપૂર્ણ વિડીયો સોલ્યુશન જોયું છે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study and Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી અંત સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.